સુરતમાં સચિન પાલીગામમાં બિલ્ડિંગ ધરાશાયી થતા સાત લોકોના મોત નીપજ્યા હતા, જેને લઈ સુરત મહાનગરપાલિકા દ્વારા કડક કામગીરી કરવામાં આવી રહી છે. જર્જરિત બિલ્ડિંગો ખાલી કરાવવા હવે કમર કસી હોય તેવી રીતે ડ્રેનેજ લાઇન, પાણી લાઇન અને વીજ લાઇન કાપી રહી છે. ત્યારે સચિનના સ્લમ બોર્ડ વિસ્તારમાં છેલ્લા પાંચ દિવસથી આ વિસ્તાર ખાલી કરાવવા માટે અધિકારીઓ અને પોલીસ મથામણ કરી રહ્યું છે. ત્યારે સ્લમ ક્લિયરન્સ બોર્ડ કનસાડ કનકપુરના રહેવાસીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આ અંગે આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે સુરતના ખટોદરા નહેર ખાતે આવેલા કંતાન નગર ઝુંપડપટ્ટીને તારીખ નવ ચાર ઓગણીસો સત્તાણુંના રોજ સચિન સ્લમ ક્લિયરન્સ બોર્ડ ખાતે આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોમાં શિફ્ટ કરવામાં આવ્યું છે, જેને છવ્વીસ વર્ષ પૂર્ણ થવા આવ્યા છે. આ દરમિયાન ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવી આપેલા મકાનોમાંથી સુરત શહેર કંતાન નગરમાં રહેનાર આશરે બસો છન્નું મકાનોને સચિન સ્લમ ક્લિયરન્સ બોર્ડ કનસાડ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે, જે મકાનોની હાલત આજે જર્જરિત થઈ ગઈ છે. જે બાબતે સુરત મહાનગરપાલિકાના તથા કાર્યપાલક ઇજનેર ગુજરાત હાઉસિંગ બોર્ડ સુરત દ્વારા જીપીએમસી એક્ટ મુજબની કલમ બસો ચોસઠ તેમજ કલમ બસો અડસઠ મુજબની વસવાટ ખાલી કરવાના નિયમો પ્રમાણેની નોટિસો પાઠવી રહ્યા છે. કારમી મોંઘવારી અને વરસાદની સિઝનમાં મકાનો તાત્કાલિક ખાલી કરાવવા નોટિસ આપી છે, જે નોટિસો તાત્કાલિક રદ કરવામાં આવે તેવી અમારી માંગ છે. જર્જરિત આવાસો ખાલી કર્યા સિવાય બીજું કોઈ વિકલ્પ નહીં હોવાનું અધિકારીઓ જણાવી રહ્યા છે. ત્યારે બે હજાર છસો છાસઠ મકાનોના રહીશોની હાલત વધારે ખરાબ થવાની શક્યતા છે. આટલી મોંઘવારીમાં બીજી જગ્યાએ મકાન ભાડેથી લઈને રહેવાની તેઓની કેપેસિટી નથી. અમે ઘર ખાલી કરી આપીશું, પણ અમને ઈડબ્લ્યુ આવાસ, મુખ્યમંત્રી આવાસ, પ્રધાનમંત્રી આવાસ અથવા પતરાના શેડ બનાવી વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી અમારી માંગ છે.